કરી હતું. આ હા હા, વાહ,
અજ્જા કઈ કરવાનું છે કે?
આવી ગયો છે. આપણે એ થોડોક છે ને ભૂલો પડી ગયો છે. ડુંગર. હા, તમે નામ ના આવડે? તમારું નામ શું?
ગોરધનભાઈ ની વાડીએ માનતા રાખી છે.
હા, માન તો મેં નાખ્યું.
નાવડો બાવળિયો છે ને,
હા
આંખો આંખો બંધ કરીને હાલીને જવાની માનતો.
એના હેઠળ પૌડા ખાવાની માનતા હતી તો હાલીને ના જાવી છે.
હા,
આંખો બંધ કરીને.
મારે આગળ ન જવો ભાઈ, મને લાગે બે.
એ હવે શું છે?
આલે જો અહીંયા, જો અહીંયા.
તક છે, એ શું છે?
A few moments later.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. ને આજ પાછા આપણે જઈએ છીએ ગોરધન ગોરધનભાઈની વાડીએ, કારણ કે હમણાં તો બે ત્રણ દિવસ બ્લોગ આવ્યો નતો, કારણ કે ટ્રેન્ડિંગમાં જ હતો પડ્યો. તો આજે પાછો જઈએ છીએ અને આજે પાછું કાંઈક નવું કરી બનાવી એવું લાગે. હું જાઉં છું તો એક્ટિવા લઈ, હજુભાઈનો ફોન આવી ગયો, વાડી આવી બનાવીએ. ને કાલનો એક કોમેડી વીડિયો બનાવ્યો, તમે આના કોમેન્ટમાં જ કેવો વીડિયો લાગ્યો, બરાબર? સારું, હાલ આપણે વાડીએ જઈને પછી હજુભાઈ હજુભાઈને મળવી આપણે. હાલો, કાલ છે મિત્રો, અહીં એક છે ને દીપડો કરો આવો છે, કોના ખબર હું બોલતું હોય. હું તમને આગળ બતાવું, નળમાં છે એ. આ વરસાદ આવ્યો કે ને એમાં હારું નેરું આવ્યું હતું કે નહીં, તારો મોટા મોટા પાણા તણાઈને આવ્યા હતા. આઈન છે ને, આઈન લગભગ મારા અંદાજે કાંઈક બોલ્યું છું, બોલ્યું છું નહીં, બોલતું હતું અને કાંઈક હતું ખરી એક કારણ કે કૂતરા હોય તો કોને ખબર હોય. આ સાઈડ છે કે કાંઈક બોલતું છું આઈન કોઈ. હા, રસ્તો પાછો એવો છે કે અંદર થોડોક જવાનું પાછું, એટલે નળ છે કે ને નળમાંથી ઉતરીને પછી અમે હું આવ્યો કે નહીં, પેલા પેલા કાંઈક હતું એ પેલા એમ પેલા ગોળ તમે કાંઈક બોલ્યું છે. પછી પાછો અમે ઘરે ઘરે વીડિયો વીડિયો શૂટિંગ કરી નાખ્યો, પછી પાછું ઘડી થયું તો કાંઈક બોલ્યું, પછી હું હોય કોને ખબર. પછી અમે લોકો વૈયા ગયા વાડીમાં, પાલટી પોઈ ગઈ હોય સો ટકા. બતાવી તમને લાઈટ આજુબાજુ આવી જશે વાડીમાં. હું ચારે કરતા હોય તો કઈ ખબર નહીં. હા, ગાડી વાડી વળી છે અહીંયા, લાઈટ એ થઈ ગઈ છે. ગાડી નવી ગાડી છે કોકની. આ સારો અંદર જાય. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને વિજયભાઈ વિજયભાઈ આવી ગયા છે અને થોડુંક શૂટિંગનું કામ હાલી રહ્યું છે, બરાબર? એટલે હું તમને શૂટિંગનું કામ બતાવું. આપણા વિજુભા, આપણે ચૂ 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 ચા ટ્રેન્ડિંગમાં ગીત હાલે છે, એટલે તો થોડીક શૂટિંગ કરી નાખી. આ જો આ આ છે, આ હું તો ઓલું કે શું કહેવાય ને, કર્યા તું. હા, કડવું કર્યા તું. આ હા હા, વાહ,
અજ્જા કઈ કરવાનું છે કે?
હમ હા હા, આગળ કાંઈક કરવી, આગળ નાસ્તો કરવી ઘડીક કમત ખરા, તમે વિડીયો ઉતાર લેવી કે
બે મિનિટ બે. આ હા હા, ઓહો હા,
એમ નહીં, પછી બાર વાગ્યા પછી કઈ ન હોય.
અરે ગમે ના ખુલી જાય આપણે.
હો હા હા, હાલો.
અહીંયા હું બધા આપણે આદિવાસો આવી ગયો છે. આપણે એ થોડોક છે ને ભૂલો પડી ગયો છે ડુંગર. હા, નામ ના આવડે તમારું નામ શું? અચ્છા, શા આવડે છે તમારું નામ? આ આદિવાસી છે ને થોડાક આપણે ડુંગરામાંથી છે કે ડુંગરામાં થોડાક આદિવાસી છે, એટલે થોડોક આદિવાસો ભૂલી પડી ગયો છે. એટલે મેં કીધું હું તમને મૂકી જાઉં. એટલે આપણે વાડીમાં છે ને થોડીક <clears throat> રહેવા માટે જગ્યા આપી દીધી છે, એની ઝૂંપડી બતાવી દેજો હું તમને હાલમાં મિત્રો. આ છે આ હા, એટલે આદિવાસી વિખાઈ ગયો, મોટો પોપટ થઈ ગયો. તો આપણું શૂટિંગ થઈ ગયું છે પૂરું ને વાપસ આવી ગયા તો સાફ સફાઈ કરવાનો. આ હા હા હા, આવી ગયા મટકે ધોઈને ધોઈને પાણીથી આખો મસ્ત મસ્ત બગડ્યો વાલીડા. આમ જોવો તો શરીર હતો જ્યાં હોય મસ્ત સોપડી દીધી ભાઈ.
વહી ગયો
ક્યાં મોઢે એક સાઈડ મોઢે બગડ્યું છે, જો આ સાઈડ આ સાઈડ હજી બગડ્યું છે. હા, તો હજી હરખું આમ જો ટોપિક કંઈક અલગ હતો અને વિડીયો આખો અલગ બની ગયો.
હવે હવે વહી ગયો વહી ગયો.
ઓવર મને જોવા દે તો હજી નેણ હેઠે સોટ્યું છે. અહીંયા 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 સોટ્યું અહીંયા. હા, આ બાઈ સાઈડ જો, એ સાઈડ હરખું સાફ કર, હરખું સાફ કર મારા વાલીડા. એ કાળિયા કાળિયા થઈ ગયા બે નેણ હેઠે સાફ કરી નાખે. હારો પછી આવી ગામમાં આપણે. હા લે આવી ગયા.
બગાડવીની એક કર કરે સમસ્યા
ક્યાંથી ક્યાં હતા ક્યાંથી ક્યાં આવી ગયા? ત્યાં તો ના ભેળ વાળા જે આવી ગઈ છે ભેળ.
એ લેના કીધું.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા, આપણે ચાલુ કરી દીધી.
હા લે ભેળ. હમ
તો તો હું તારી પેલા બોલી ગયો.
હમ હું બોલ્યા? હા હા,
હું બોલે એમ.
નેક્સ્ટ ડે હવે એમ ન કહેતા ઘડી વારમાં કપડાં ફરી ગયા, ઘડી વારમાં લુકે ફરી ગયો.
મારી માનતા છે,
અને આ જવાની છે આપણે ક્યાં માનતા છે? હેની માનતા?
મારી મારી માનતા છે.
મારા ગોરધનભાઈ ની વાડીએ માનતા રાખી છે.
હા, માનતા મેં રાખેલી.
ના ઓલો બાવળિયો છે ને
હા
આંખો આંખો બંધ કરીને હાલીને જવાની માનતા.
એના હેઠળ પૌડા ખાવાની માનતા હતી તો હાલીને ના જાવી છે.
હા, ઓહો હો,
આંખો બંધ કરીને હાલીને જવાની માનતા છે બસ. આંખો બંધ કરીને
તું તો રેવા દે દેશી દારૂ.
ને હાલીને જાવી છે. જો તમને દેખાડું અંધારું જો
અંધારામાં જવાનું, આંખો બંધ,
આપણા આપણો રસ્તો છે.
આ રોડ છે. આ ક્યારે શું થાય નક્કી નહીં, સિંહ બી આવી જાય, દીપડો બીપડો આવી
અંધારામાં જવાનું, અંધારા અંધારા
હા,
ભયાનક.
અંધારાની માનતા છે. આંખો બંધ કરીને જવાનું, લાઈટ નહીં કરવાની,
એટલે એ એ વાત ખોટી પડે હે, સાચી વાત કે નહીં?
થોડી થોડી કરવાની, જાજી નહીં કરવાની.
અને હાલીને જાવી છે. તમારો બધાનો સપોર્ટ જોવે છે, આમ થોડીક આમ હિંમત આપજો.
હા એમ. હવે છે ને જ્યાં લગ્ન ક્યાં લગ્ન હાલવાનું છે બધા, જ્યાં લગ્ન છે ને એક હજાર હજાર સબસ્ક્રાઈબર ક્યાં લગ્ન આમનું હાલી જવું છે, કેમ થાય?
સાડા આઠસો સાડા
हम मालूम है तेरे बाप को मत सिखा।
કેટલા કિલોમીટર છે? સાડા અઢારસો ફૂટ, સાડા અઢારસો ફૂટ છે, હાલીને જવાનું છે.
હું હા
તમારો બધાની સપોર્ટ ફૂલે ફૂલ જરૂર છે અત્યારે.
અને મારું બોડી ભરવાનું છે.
હા હા હા,
હા,
એવું છે અમને. અને આપણે હંમેશા સરકારી દવાખાનું બની છે.
અચ્છા, બોડી બન. સલામત સવારી, સરકારી દવાખાને અમારી. અને અમારે જીમમાં નોકરી લેવાની છે ના બોડી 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 ગાર્ડમાં મળી જાય તો ભાઈ અમારા મિત્ર મિત્ર સરકાર મળી જાય.
ઓહો, હા હા હા, હમ,
આ માઉન્ટેન ગ્લુ
થોડોક આમ સપોર્ટ કરજો એટલે આમને આમ હિંમત આવી જાય એમ.
હા,
કેમ કે હાલી હાલી એટલે અમે હાલી હાલીને થાકી ગયા.
સાઈડમાં હાલો, સાઈડમાં તમે કોક.
ફોલાદની જેમ હાલ, ફોલાદની જેમ આમ.
હમ, મરદની વડે હાલો, મરદની વડે એમ.
તમને દેખાડશું અમે જ્યાં લગીને હાલી જાય ને ત્યાં લગીને જોતા રહેજો તમે.
હમ, જોતા રહેજો
આમ એટલે બધું હાલીને જવું આપણે.
મિત્રો, કેટલી વાડી છે
મને તો મને તો તાવ આવી ગયો છે તોય હાલવું પડે, શું કરું?
હા. આમાં જો હંતા ઇન્જર્ડ છે, આ કાળિયા સિવાય મને શરદી ઉતરા થઈ ગયા.
હા, તું ધોળિયો, તું ધોળિયો, તું ધોળિયો
મારી
ખોટું ખોટું લાગે
છો.
પાસે ઓલો છે,
ઊભા રહો, દેખાડું. જો ખિસ્સામાં દવા હારે લઈને ફરું છું.
જો લો મિત્રો, આવું છે જો આપણું કામકાજ.
આ વીસ રૂપિયા નીકળ્યા ભાઈ.
એલા એ કાલના વીસ રૂપિયા છે, કાલના છે. લક્ષ્મી જડી છે અને મુસળ ને આ જો દવા બતાવે છે.
તાવની છે, શરદીની, માથાની.
હા, હમ,
હાલીને તમારે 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 હાટો અમારે હાલીને જવું પડે એમ છે.
હાલે લે.
કેમ કે આ વીડિયો બનાવે તમે બધા છે ને, તમને એમ થાય કે આ ક્યાં ખોવાઈ ગયા.
હા, તમે કઈ રોજ એક ને એક તો આ તો આમ
તાવ આવી ગયો તોય હાલીને અમારે જવું. મળે પૂછાળો.
હે ભરત પૂજાવા.
હા, આય કમા આય.
એ મારા કલેજા
હા, મારો વાઘ.
કાલ લઈને પમની છે ને, હકીકતમાં દીપડો હોય કે હોય એવું કાંઈક હશે, કોને ખબર.
એક કમર ઊંચો થઈ ગયો અને નીચો કરે ભાઈ.
જોયું કા દેખાણું નહીં. એટલે આપણો વીડિયો બન્યો છે ને ઓલો કર્યો હતો. હા, સોરીનો પ્લાનિંગ વાળો તે દી.
આ પૂછવા ભાવ જાય.
અને એક વર્ષે જો અહીંયા દીપડો હલવાઈ ગયો છે કે આમ હું તમને જગ્યા બતાવું. આ જો અહીંયા છે કે જો અહીંયા અહીંયા એક જટ તાર આયતા કૂતરાની માથે છે ને છો તે કૂતરું છે ને તારમાંથી નીકળી ગયું. તો દીપડું છે ને જો અહીંયા હલવાઈ ગયું થોંદા. અહીંયા કાંઈક હતું, જગ્યા મને બહુ પાકી નથી ખબર. આમાં કા લગભગ અહીંયા જ તે હતો, જો અહીંયા જ તે. અહીંયા યાર ઘણા વર્ષ પહેલાની વાત છે. હવે તો હાલી હાલી થાકી ગયા છીએ.
થાકી ગયા છે તમે. ગયા કામ એક હજાર છે ને સબસ્ક્રાઇબ કરી દો.
આ જો મરદ મુસાવી. ઓહો, આહા,
હાય મારા કમા, હાય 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 હે હે
હે મારો હવાજ આવ્યો. એ
હે મારો વાલી તો આવ્યો. હા કમા, હા.
ઓહો, હારું આવડે હાલતા.
હા લે,
હવે તો પગના તળિયે બળવા મળ્યા. મોઢા
ઓહો હો હો,
હાલ ચડી લો, હાલ
તેડાય નહીં લા વાંતા હાલીને હાલીને
ચડી લો, હાલ.
આ માન
જવાની છે.
હા, પણ હું તો હાલું છું.
પગ પણ જો બધા હાલીને જાય છે.
ચપ્પલે ઘાઈ ગયા. જો દેખાડો આમ જો, આ તો તૂટી ગયો અહીંયા.
સંપલે ઘા
જો આ તમારી હિસાબે આવું કરવું પડે લા. એ હાલવું પડે પણ શું કરવું?
હાલે લે, હું કરશો? હારું હાલો, આગળ આપણે જંગલ.
વાળા વિસ્તારમાં જઈને પછી પાછા મળે, બરાબર? રસ્તેથી હજી ક્રોસ કર્યા છે, હવે જવાનું છે આપણે આ જંગલ વિસ્તારમાં.
ત્રેવીસો ફૂટ આ છે ને, ત્રેવીસો ફૂટ હા હાલવાનું છે.
આ જો, હે
પણ શું કરવું?
ઘડીક કે અઢારસો ફૂટ, ઘડીક કે ત્રેવીસો ફૂટ. તો મારો ભાઈ કન્ફર્મ કરી લે હરખું.
પણ એમાં એવું છે, આ ના ના નળનો રસ્તો છે, ઓલો શોર્ટકટ હતો.
હા એવું છે, અચ્છા અચ્છા એવું છે.
આ એવું છે, આ જંગલ વિસ્તાર આવી ગયો. હવે તમને તમને ખોટું લાગતું તો આપણે દેખાડશું. તમને એમ લાગે મોટા મોટા ગોળિયા ફેંકે, પણ એવી વાત નથી, સિરિયસમાં
હા જો આ રસ્તો જો અત્યારે આમ જોવો તો આમ કેવો છે, જો જંગલ વાળો વિસ્તાર છે અત્યારે.
આમાં જુઓ, આમાં અમારા દાદા આવી ગયા હોય તો શું કરવું?
મોટા મોટા બાવળિયા, કેવો છે રસ્તો, સુનસાન.
જો ઓલા ગોરધનભાઈ ને આપણે અગાઉથી વિરાબના બિહારીને મોકલો.
બે મિનિટો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ.
ફાઇનલી અમે પૂગી જશે. પાણી લઈ દીને
હાલો હાલો હાલો, દેશી દારૂ બાટલો.
લે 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 લે, જો આ કેવું જંગલ વિસ્તાર, જો આ રસ્તો છે, અહીંથી આપણે જવાનું અંદર.
દેખાય દેખાડી દે તપકડું. જો આઈતું આઈતું આમ દેખાડું, આમ ઓલી તો ઓલી તો શું દેખાય?
ક્યાં બતાવણું?
જો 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 જો, આ તારો આમ ઘરે લાઈટ કરી જો થોડી એક જો જો શું થાય?
શું બતાવે
લાઈટ
રાઈટ છે, રાઈટ.
લાઈટ
તો શું છે? તમને કાંઈ બતાતો તો કહેજો તમે કોઈ.
ઓલો સિંહ ઓલો છે.
આમ જો રસ્તો જો આમ. હે મિત્રો મને બીક લાગે છે હું યાર આગળ જવામાં. આમ જો અંદર આ જંગલ વિસ્તાર છે સમજો. હે અહીંયા નો બેહાય મોટા, અહીંયા નો
બરોબર.
આ દીપડો
બેહાય.
મારો વાલીડા.
આવી જશે, દીપડો આવી જશે, દીપડો આવી જાય છે.
અરે ભાઈ બે
જોઈ લે
આયા ઉભી.
આ જો અહીંયા બેસી ગયા રસ્તામાં.
આ એમ પનો પર પત્તી પલટી.
આ જો જંગલ, આ બાવળી જો કેવો બીક લાગે ઓછે અંદર. આમાં વાહે દીપડો બીપડો ખબર નહીં કેમ પડે. જો આ બાવળીઓ અંધેરી નગર કાય.
मैं डरने वाला में से नहीं हूँ, मैं बब्बर शेर हूँ, तेरे को पता है।
વાહ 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 વાહ. આમ જો
એને બીજું ભાઈ પપ્પા
હા એ જો રસ્તો છે આગળ. તો ફાઇનલ મિત્રો હાલી હાલીને આપણે નીકળી જશે, પપોડા કાઢી નાખ્યા છે. આગળ રસ્તામાં જો આપણી મંજિલમાંથી જવાનું છે. અવડા અવડા મોટા કાંટા મળી રહ્યા છે આપણે રસ્તામાં. આ જંગલ વિસ્તાર છે એકચ્યુઅલીમાં, મને નથી ખબર એકચ્યુઅલીમાં શું રહી છે, પણ હાલમાં કાંઈક અવાજ આવી રહ્યો છે દીપડો દીપડો. અને આ મેપમાં ચર્ચ મારે છે, રસ્તો ભટકી રહ્યા છે, એટલે હાલતા રહ્યા છે પગપાળ યાત્રામાં. રસ્તો આવી રહ્યો છે ભયાનક અંદર.
જેમ મંજિલ વળી આવતી જાય છે એમ રસ્તો કાંઈક બીજી વાતનો લાગતો જાય છે. અને મારો બાવા હિન્દી તમને સારું લાગે તો કોમેન્ટ મારી દેજો. ઓકે, જો ઓહો માં ગુડુ એ ભાઈ લોગ જો લહંદા અહીંયા ઊભા છો. હા હા, જો આ શું છે ના જો મિત્રો, આ શું છે? કમેન્ટ મારો તો મને શું છે. એક એક બંદો આગળ જાય છે. જો કોક આવ્યું, કોક આવે શું આમથી જો.
હા, જો સાંભળે છે ને લા, જો દીપડો કે છે,
હા જો મિત્રો, જો કાંક અવાજ આવે જો
લે
હમણાં. હા એ સાંભળો,
સાંભળો.
જો મારે આગળ ન જવો ભાઈ, મને લાગે બે આલે જો અહીંયા જો અહીંયા
એ હવે શું છે? તક છે, એ શું છે? એ લે
આકાશ છે,
મિત્રો, અહીંયા કાંક છે આગળ બેઠું છે. જો
બેઠું છે, હું હોય કઈ ખબર નથી.
આપણે આગળ નથી જવું ભાઈ.
આગળ આપણે જવું હોય, મને લાગે, મને બીક લાગે છે આમ તો.
આપણે જવું, ભાગો જલ્દી હેલો.
અવાજે આવે છે જો અહીંયા જો આડે હંતાઈ ગયું. પછી જંગલ વાળું હંધું છે. શું છે
છે છે છે કાક, જો કાક છે ખરું,
આ? તો બે પગાડા હતા. કેવો લાગ્યો મજા? જો સાંભળો, હવે હવે નો સાંભળો.
છે ખરું. હાંગો તો એ ભાગો, આવ્યો આવ્યો, એ ભાગો, આવ્યો આવ્યો, એ ભાગો જલ્દી.
આમ છે, આમ છે, આમ છે.
છે છે, એ થોડજો, એ ભાગો ભાગો, આવ્યો આવ્યો, થોડજો લે, એ આવ્યો.
એ લા લા હું કાંટામાં પકડી જાઉં. લા એ
ઘણી નથી આપતો.
લા એ હું જોઈ લા હાસીન કાક હતું, કાક ઉડીને ગયું. બોલો
આ ભાઈ ગયો ભાઈ.
મિત્રો, કાક હા ના તો મને અજગર લાગ્યું.
ફાઇનલી
જો મિત્રો, બીવડાઈ દીધો મને. હવે જો આ કે છે, જો તમને લાગે અજગર છે.
તમારા હાટુ કેવો અમે રિસ્ક લેવી છે.
હવે ગાંડી એ આમ જંગલમાં જતો લાઇટ કરીને, બધા મોબાઈલની લાઇટ કરીને છે ને, લાઇટ કરી મોબાઈલને બધી આમ કાંઈ બતાવી છે એમ. હા મિત્રો જો, હા આ ઝાડ્યો થોડો મળ્યો. હા
ન્યા કઈ દાદા નો થાય.
કાંઈક રસ્તામાં આવ્યું તું ખરી, કાંઈક ઉડીને વી ગયું. ઓ હે, હવે તો હાથે દુખવા માંડ્યા, પગે દુખવા માંડ્યા. અને આ
હજી ભાઈ હવે કેટલું કર્યું તું?
બસ હવે
જો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ગોરધનની વાડીએ. હારું હાલો તો બન્યા રહેજો પછી.
હેલો
હે અને હાલીને હાલીને જો હવે ઠૂંઠા નીકળી ગયા છે અને આ એની માનતા પૂરી થઈ છે એને.
હેલો,
આને હવે ખંભે નાખવો જો આપણે.
હા સિંહ આવી ગયો હતો વાડીએ.
થઈ ગઈ માનતા પૂરી.
मानता गाइस हम आ चुके हैं हमारी मानता वो करके और हम निकल चुका है अभी खंडर के जंगल में। हमारा दोस्त है और उसको पता नहीं, मालूम नहीं क्या हो गया अभी। ये हमारी जंगल है, जंगल गा ढिंचा का ढिंचा आह अह ढिंचा चा ढिंचा चा।
એરું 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 એરું, હા, એરું.
गाइस साहब देखो, गाइस आ गए हम वापस घर पे। તો મિત્રો આવી જશે આપણે ઘરે. આપણે થોડી હાલીને જતા વાડીએ, વાડીએ પછી આવ્યા ગોર વાડીએ થોડીક આગી છે અને વિડીયો એને એન્ડિંગ કરી નાખ્યું. હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે આપણે લાલ ગળા, લાલ ગળા નહીં, આ તળા કડા. Good night.